DNTV, a leading local news channel of Vadodara.
Ambe Vidyalaya, જય અંબે વિદ્યાલય ખાતે નાના ભૂલકાઓ માટે વાહન વ્યવહારના પ્રકારો અને પરિવહનના સાધનો શીર્ષક અંતર્ગત એક પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં અંબે જય અંબે વિદ્યાલયમાં કેજી વિભાગના આચાર્ય શ્રી દર્શના શાહની આગેવાનીમાં અને તેમના માર્ગદર્શન હેતુસર ભૂલકાઓ માટે વાહન વ્યવહારના પ્રકારો અને પરિવહનના સાધનો શીર્ષક અંતર્ગત પ્રોજેક્ટનું આયોજન અંબે વિદ્યાલય, જય અંબે વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. બાળકોને સ્વાભાવિક જિજ્ઞાસા અને કુતૂહલને સંતોષવાના હેતુથી સ્કૂલના કેજી વિભાગના શિક્ષકો, ભૂલકાઓ તેમજ વાલી મિત્રો દ્વારા જમીન માર્ગ, રેલ માર્ગ, હવાઈ માર્ગ તેમજ જળ માર્ગ વિવિધ વાહનોની કરવામાં આવતા પરિવહન અને નિયમ અંગે વિસ્તૃત નિદર્શન આ પ્રોજેક્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. શિક્ષકો તેમજ વાલી મિત્રો દ્વારા તૈયાર કરવામાં આવેલા વિવિધ વાહનોના મોડલ્સ અંગે બાળકોને વાહન વ્યવહાર અંગે માહિતી આપવામાં આવી હતી. અંતમાં કેજી વિભાગના આચાર્ય દર્શના શાહે આવનાર વાલી મિત્રો અને શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
You should red. I show you the green color can go. I leave the crossroad or at the zebra. Are always standing there. The corner of the can't miss. Green and shine, strong and small, big and high. All the vehicles follow in the guides. On off, E I E O, walking, walking as they go, helping people go, plowing there, plowing there, plowing there, plowing there, plowing everywhere. Tractor, tractor, on off, E I E O, tractor, tractor, on off, E I E O, walking, walking as they go, helping people go, so falling there, falling there, falling there, falling there, falling everywhere. Red, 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 E I E O, tractor, tractor, on off, E I E Light, what is it? I say stop, stop, light away. Yellow light, yellow light, what is it? I red, red. બબેલ બબેલ ચાલો છો ક્યાં? બાસ્કેટ લઈને ચાલો છો ક્યાં? આગા ખસો, આગા ખસો, નહીં ના અથડાય કશું. An ambulance is a vehicle used to transport people for a sick or injured. They are owned by both private and public hospitals. I am an emergency vehicle. I have a siren. You can call me. The is the police. Red, green, black, blue. Sometimes I fly. My of the passing and turning my left ways.
Now Shravya, start. क्या पहना है बोलो, લાઈફ જેકેટ બોલો.
શું તમે ફાઇટર જેટને ઓળખો છો? ફાઇટર જેટ એક લડાકુ વિમાન છે. તેનું કદ ખૂબ જ ઝડપી હોય છે અને તેનો અવાજ ખૂબ જ મોટો હોય છે. આ ફાઇટર જેટનો ઉપયોગ ફક્ત ભારતીય વાયુસેના દ્વારા જ કરવામાં આવે છે અને તે દેશની રક્ષા કરે છે. આ ફાઇટર જેટ યુદ્ધ મેદાનમાં મહત્વની ભૂમિકા ભજવે છે અને તે લડાઈ માટે સક્ષમ હોય છે અને તે ઊંચી ઉડાન માટે તત્પર રહે છે. Mirage 200, Rafale, MiG-21, MiG-29, Tejas વગેરે ફાઇટર જેટના નામ છે. Thank you. Fighter jet સમુદ્રમાં વપરાતું એક વિમાન છે. તે એન્જિન વડે ચાલે છે. તે દેશની સુરક્ષા માટે વપરાય છે. તે દેશની સુરક્ષા માટે વપરાય છે. તેમાં બોમ્બ, મશીન ગન અને દારૂગોળાનું પરિવહન કરી શકાય છે. આ વિમાનને ફ્રાન્સના દસોલ્ટ એવિએશન કંપની દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે.
સ્કૂલની અંદર જે આ ટ્રાન્સપોર્ટેશનને રિલેટેડ જે કાર્યક્રમ કર્યો છે, એ કાર્યક્રમ બહુ સરસ હતો. એની અંદર આ નાના છોકરાઓને ટ્રાન્સપોર્ટેશનની પૂરેપૂરી વિગત એકદમ ઇઝીલી મળી જાય એવો એક સરસ નવો કોન્સેપ્ટ હતો અને આ કોન્સેપ્ટથી બધા બાળકોને ખૂબ પ્રોત્સાહન પણ મળશે અને પોતાને પણ ખબર પડે કે આ રીતે કયા ટ્રાન્સપોર્ટેશનમાં શું આવે, કેવી રીતે આવે. આ બધી માહિતી મળવાને યોગ્ય આ છોકરાઓને ખૂબ જ સારું પ્રોત્સાહનવાળું કાર્ય છે. I appreciate છે.